આજે રાત્રે રાજ્યના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદની જોવા મળી રહી છે આગાહી. તો આવનારી ચોવીસ કલાકની અંદર મિત્રો બંગાળની ખાડીની અંદર બનનારી વરસાદી સિસ્ટમ થઈ જશે બનવાની શરૂઆત. હવે પછી મિત્રો આવનારી કલાકોને લઈ બંગાળની ખાડીની વલોવાની શરૂઆત થઈ જશે ને જેને લઈ સાતસો એચપીની ઊંચાઈના વાતાવરણમાં બનશે ભારે ગાઢ વાદળો અને આ સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બની બંગાળની ખાડીમાં લો પ્રેશરથી લઈ અને મિત્રો વેલ માર્ક લો પ્રેશર સુધી જોવા મળશે મજબૂત. અને આ સિસ્ટમનો ઘેરાવો ભારતના લગભગ તમામ ભાગોની અંદર અસર કરતા જોવા મળી શકે છે અને જેને લઈ ઉત્તરીય ભારત સહિત દક્ષિણી ભારત અને મધ્ય ભારત સહિત ગુજરાતની અંદર તો જોવા મળશે આ સિસ્ટમના કારણે મેઘ તાંડવ. મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે રાત્રે રાજ્યના કયા ભાગોની અંદર ધોધમાર વરસાદની રહેલી છે આગાહી. આ સાથે જ ચૌદ તારીખે રાજ્યમાં ક્યાં પડશે વરસાદ અને ક્યાં વરાપનો માહોલ જોવા મળશે. તો બીજી તરફ પંદરમી જુલાઈથી રાત્રિથી શરૂ થશે વરસાદનો એક એવો રાઉન્ડ કે જુલાઈ મહિનાની અંદર રાજ્યના અમુક વિસ્તારોમાં તો આબ ફાટવા જેવી સ્થિતિ પણ બની શકે છે. અને મિત્રો આઠથી લઈ દસ તો અમુક વિસ્તારોમાં પંદર ઇંચ સુધીના પણ ખાબકી શકે છે વરસાદ. આ તમામ એક પછી એક અપડેટો આપણે મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે જાણી લઈએ તો રાજ્યની અંદર મિત્રો આજે મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. મિત્રો આપ અહીં જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર બપોર બાદ એટલે કે સાંજના સમયગાળા દરમિયાન ઘણા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. જેની અંદર મિત્રો અમદાવાદના પણ અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે હળવો. તો આ સાથે જ ખંભાત લાગુના વિસ્તારો હોય, બોટાદના અમુક, અમદાવાદ અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો, તો દક્ષિણી ગુજરાતના પણ વલસાડ, બિલીમોરા લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદ આજે નોંધાણો છે. દક્ષિણી ગુજરાત લાગુના અરબી સમુદ્રની અંદર જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો લાગુ પડે છે એ વિસ્તારો કે જે ભાવનગર, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથ સુધીના દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આજે હળવા ભારે વરસાદી ઝાપટા સતત જોવા મળી રહ્યા હતા. તો હવે પછી આપણે જાણીએ મિત્રો તો આવનારી કલાકોને લઈ ખાસ કરીને રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની રહેશે આગાહી. મિત્રો આવનારી કલાકોને લઈ એટલે કે આજ ખાસ કરીને મોડી સાંજથી લઈ રાત્રિનો જે સમયગાળો આવશે, આ સાથે જ મધ્યરાત્રિથી લઈ સવારના સમયગાળા દરમિયાન રાજ્યના એવા કયા ભાગો છે કે જ્યાં જોવા મળશે ધોધમાર વરસાદ. તો મિત્રો ખાસ કરીને આજે આપને જણાવીએ તો મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી અને પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર હજુ પણ આવનારી કલાકોમાં જોવા મળી શકે છે વરસાદ.
જેની અંદર મહીસાગર, મોડાસા, બાયડ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ અરવલ્લી લાગુના લુણાવાડા સુધીના વિસ્તારો, તો પૂર્વ ગુજરાતના પણ ગોધરા, મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારો, જેમાં ખાસ વડોદરાના ઘણા વિસ્તારો હોય, આણંદ, નડિયાદ અને ખેડા સુધીના ઘણા વિસ્તારો, અને બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાત લાગુના સુરત અને ભરૂચના દરિયાના કાંઠાના વિસ્તારો, આ સાથે જ ભાવનગરના પણ કાંઠાના અમુક વિસ્તારોની અંદર હજુ આગામી કલાકોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ હળવો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો રાત્રિના વાગ્યાના આપ જોઈ શકો છો અગિયારથી બાર વાગ્યાના સમયગાળા આજુબાજુ વડોદરાના ઘણા અને ભરૂચના ઘણા વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો ધોધમાર વરસાદ જોવા મળી શકે, જેમાં ભરૂચ, કરજણ, જંબુસર, આ સાથે જ વડોદરાના ઘણા શહેરી વિસ્તારોથી લઈ ગ્રામ્ય પંથકો, અને જેમ જેમ મિત્રો મધ્યરાત્રિ આવતી જશે તેમ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત સહિતના જિલ્લાઓની અંદર આજે રાત્રે ભારે જોર વરસાદનું જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. જેની અંદર મધ્યરાત્રિના સમયગાળા દરમિયાન નર્મદા જિલ્લાના રાજપીપળા લાગુના વિસ્તારો, જેમાં ડેડિયાપાડા, વાંકલ, ઉમરપાડા, આ સાથે જ ભરૂચ, સિનોર સુધીના વિસ્તારો હોય, અને મિત્રો પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ ગોધરા સુધીના પંથકોને મહીસાગર, અરવલ્લીની અંદર પણ આજે રાત્રે મિત્રો ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદની જોવા મળશે આગાહી. આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર જેમ મધ્યરાત્રિ બાદ સમયગાળો આગળ વધતો જશે તેમ તેમ એટલે કે વહેલી સવાર ચૌદ તારીખની આવતી જશે તેમ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જેમાં તમે અહીં જોઈ શકો છો ખાસ કરીને મિત્રો વધારે શક્યતા વલસાડ જિલ્લો, વાપી લાગુના વિસ્તારો હોય, દમણ, દાદરાનગર હવેલીથી લઈ આહવા, ડાંગ સુધીના વિસ્તારો અને નવસારી અને સુરત સુધીની અંદર આજ મિત્રો મધ્યરાત્રિથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો બીજી તરફ બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો સારી શક્યતા આજ રાત્રિ દરમિયાન જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો આજે રાત્રે દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓ અને ખાસ કરીને દક્ષિણી ગુજરાત લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો, તો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી લઈ ગાંધીનગરથી છેક પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા સુધીના વિસ્તારોની અંદર આજે રાત્રે છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ભારે વરસાદ પણ આજે રાત્રે જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ હવે પછી મિત્રો સૌરાષ્ટ્રની અંદર રાત્રિની વરસાદની આગાહી જોઈએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના જે જિલ્લાઓ છે, જેમાં પણ પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, જેમાં મિત્રો ગીર સોમનાથ, આ સાથે જ અમરેલી અને ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર મધ્યરાત્રિ બાદ ધીમે ધીમે વરસાદનું જોર વધે ને અમુક વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ પણ આજ રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં જોવા મળે.
જેમાં ગીર સોમનાથ જિલ્લાના ઘણા વિસ્તારોમાં સારી શક્યતા અને જૂનાગઢના પણ કાંઠાના વિસ્તારોમાં ભારે ઝાપટા. એ જ રીતે દક્ષિણી ગુજરાતની અંદર પણ આપ જોઈ શકો છો કે વહેલી સવાર દરમિયાન મિત્રો ચૌદ જુલાઈની વહેલી સવારે દક્ષિણી ગુજરાતના ખાસ કરીને ડાંગ લાગુના વિસ્તારો, જેમાં સાપુતારા, આ સાથે જ કરપડા, આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ ચૌદ તારીખની વહેલી સવારે જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો પછી હવે આપણે જાણીએ તો મિત્રો ચૌદ તારીખે રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની રહેશે આગાહી. મિત્રો ચૌદ તારીખે કચ્છ લાગુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ઘણા વિસ્તારોની અંદર તડકાનો માહોલ એટલે કે વરસાદની ગતિવિધિ ઘણી ઓછી જોવા મળશે. તેમ છતાં પણ મિત્રો સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ચૌદ તારીખે પણ અમુક વિસ્તારોમાં હળવો વરસાદ, ઝાપટા સ્વરૂપેનો વરસાદ જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો જેમ જેમ ત્યારબાદ આપ જોઈ શકો છો કે ચૌદ તારીખની રાત્રિથી બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર સક્રિય થનારી વરસાદી સિસ્ટમ મિત્રો ચૌદ તારીખની મોડી સાંજથી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ જેમ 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 મિત્રો સમય આગળ પસાર થતો જાય છે તેમ પંદર તારીખ આવશે ને આ સિસ્ટમ લો પ્રેશર સુધીની બની જશે મજબૂત ચોવીસ કલાકમાં. ત્યારબાદ ચોવીસ કલાકની અંદર આગામી ત્યારબાદ તે વધુ આગળ વધશે, મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી જશે ને વેલ માર્ક લો પ્રેશર સુધી પણ બની શકે છે મજબૂત. અત્યારે જે પ્રમાણે આ સિસ્ટમની સક્રિયતા જોવા મળી રહી છે મિત્રો, જ્યારે આ સિસ્ટમ સોળ તારીખે સાંજે મધ્ય ભારતના ભાગો ઉપર આવશે ત્યારે ગુજરાત ઉપર પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય હશે. આ બંને સિસ્ટમો એકબીજાની અંદર મર્જ થાય તેવી શક્યતા રહેશે. વેલ માર્ક લો પ્રેશરની અંદર મજબૂત થનારી બંગાળની ખાડીમાંથી આવનારી વરસાદી સિસ્ટમ, જો આ સિસ્ટમની વધારે પડતી પોતાની અંદર મજબૂતાઈ નહીં ધરાવે તો વેલ માર્ક લો પ્રેશરથી પણ બની શકે છે મજબૂત. અને મિત્રો એક મજબૂત વરસાદી સિસ્ટમ સોળ તારીખ બાદ બંગાળની ખાડીમાંથી જે આવશે, જે ગુજરાત ઉપર સત્તર તારીખે ભારે વરસાદ લાવશે. પરંતુ મિત્રો પંદર તારીખની રાત્રિથી જ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવા ભારે વરસાદો શરૂ થઈ જશે અને સોળ તારીખે સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોમાં બપોર બાદ તો અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે, કારણ કે અત્યારે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર લાગુના આ વિસ્તારોની અંદર પંદર અને સોળ તારીખ બાદ એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત પણ ઉપર પણ બનશે અને એ સિસ્ટમના ભાગરૂપે મિત્રો સોળ તારીખે રાજ્યના અમુક વિસ્તારો, જેમાં પણ આપ જોઈ શકો છો કે સત્તર તારીખે આ સિસ્ટમ પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો ઉપર આવશે ને જેને લઈ સૌરાષ્ટ્રના લગભગ તમામ ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળશે. ચોમાસાનો આ પહેલો એવો વરસાદ હશે કે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે ને જેની અંદર અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ભારેથી અતિ ભારે પણ વરસાદ રહેશે.
આગાહીના દિવસોમાં હવામાન વિભાગ મિત્રો રાજ્યની અંદર અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપશે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદને લઈ એલર્ટ આપી દેવામાં આવશે. માછીમારોને દરિયો ન ખેડવાની પણ અત્યારે તો સૂચના આપવામાં આવી છે, પરંતુ આજે મોડલોના આધારે મિત્રો હવે પછી વરસાદ ગુજરાતની અંદર સોળ તારીખ બાદ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો વરસાદની સૌથી વધારે અસર ગુજરાતમાં આ સિસ્ટમ ખાસ કરીને મિત્રો સોળ તારીખ, સત્તર તારીખ, અઢારમી જુલાઈ, ઓગણીસમી જુલાઈના દિવસે જોવા મળશે. એમાં પણ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અત્યારે મોડલોના આધારે અમુક વિસ્તારોમાં દસ ઇંચ સુધીનો પણ ખાબકી શકે છે વરસાદ. તો બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગો અને સૌરાષ્ટ્રના દક્ષિણી ગુજરાતના અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગો જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલીના જૂનાગઢ લાગુના વિસ્તારો, આ સાથે જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટના વિસ્તારો અને મિત્રો કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. જેની અંદર આગાહીના આ દિવસોમાં મિત્રો દસથી બાર ઇંચ સુધીના પણ ડબલ ડિજિટની અંદર વરસાદ ખાબકે તેવી પણ અત્યારે આગાહી જોવા મળી રહી છે. સત્તર તારીખની સાંજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું જોર જોવા મળી શકે છે, જેમાં મિત્રો અમદાવાદ, સુરેન્દ્રનગર, નડિયાદ, આણંદ, વડોદરા, આ સાથે જ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ સારી વરસાદની શક્યતા જોવા મળી રહી છે. જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો તો ઉત્તરી ગુજરાતના પણ સાબરકાંઠા, મહીસાગર, પાટણ લાગુના વિસ્તારો, તો મધ્ય ગુજરાતના પણ તમામ વિસ્તારો. અઢાર તારીખની અપડેટમાં પણ આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને ગુજરાતની અંદર કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠામાં થશે મેઘ તાંડવ. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર આ સિસ્ટમ ઓગણીસ તારીખની ખાસ કરીને વહેલી સવારે એકદમથી બરાબર જ એમનું જોર બતાવશે ને કચ્છના ઘણા ભાગોની અંદર ઓગણીસ તારીખે રીતસરનું મિત્રો મેઘ તાંડવ થાય તેવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવે પછી મિત્રો ગુજરાતની અંદર આવનારા દિવસોની અંદર જે રીતે વરસાદના મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદને લઈ મોટો રાઉન્ડ આવી રહ્યો છે. ખાસ ખેડૂતો અને તમામ લોકોને સાવચેત રહેવા માટે વિનંતી, કારણ કે આ સિસ્ટમને લઈ અમુક ભાગોની અંદર ખૂબ જ અતિવૃષ્ટિનો પણ વરસાદ જોવા મળી જશે. તમે અમારી આ ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો, અમે પળે પળની તમામ માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.